દસ હજાર રૂપિયા લઈ જાઓ અને સવાલ પૂછો. શું જબરદસ્ત યોજના આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાએ બહાર પાડી છે ને કે ભાઈ, અમે સવાલ પૂછવા માંગીએ છીએ, લાવો દસ હજાર. હું તો કહું છું, બે પાંચ દસ સવાલો પૂછીને લાખ લાખ રૂપિયા કમાઈ લેવાય.
થોડાક સમય પહેલા gopal italia જે વિસાવદરના ધારાસભ્ય છે તેમને રાજકોટમાં સભા યોજી હતી. રાજકોટમાં આવીને સભાઓ લોકો ગજવી જાય છે, મોરબીમાં સભાઓ ગજવે છે આમ આદમી પાર્ટીના નેતાઓ, કારણ કે હવે એમનું ચાલે છે ગુજરાત જોડો અભિયાન. લોકોને આહવાન કરવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને યુવા નેતાઓ તરીકે ગુજરાતને બદલવાનો આપણે બધા જ પ્રયાસ અને પ્રયત્ન કરીએ. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક gopal italia હોય, ઈશુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, કરશનદાસ બાપા કે જેઓ પહેલા હતા હવે તેમને પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. એ કહી રહ્યા છે કે તબિયતના કારણે. એટલે અમુક ગણ્યા ગાંઠ્યા જે ચહેરાઓ છે તે આમ આદમી પાર્ટીમાં છે. બ્રિજરાજ સોલંકીની પણ આપણે અવગણના ન કરી શકીએ, કારણ કે તેઓ હવે જસદણમાં સક્રિય બની રહ્યા છે દિવસે ને દિવસે. વાત કરવી છે gopal italia કે જેમને રાજકોટમાં સભા ગજવી હતી અને સભામાં એક વ્યક્તિ તેમને પ્રશ્ન પૂછે છે કે ભાઈ, મોરબીમાં ઈશુદાન ગઢવીની જ્યારે સભા હતી ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરે ક્યાંક ને ક્યાંક જે પ્રશ્ન પૂછનાર છે ઈશુદાન ગઢવીને તેમને લાફો ઝીંકી દીધો હતો. તેનો હજી તો જવાબનો જે સવાલનો જવાબ હજી ગોપાલ ઇટાલિયાએ કોઈ પણ વ્યક્તિને આપ્યો નથી. એટલે ભાઈ એવું પૂછે છે ગોપાલ ઇટાલિયાને કે ભાઈ, હજી તો તમારી એક જ સીટ છે, વધુ સીટ આવશે તો તમે શું અને શું નહીં કરો એ પણ સવાલ છે. આ બધાની વચ્ચે પછી ગોપાલ ઇટાલિયાએ એ પ્રશ્નનો જવાબ તો ન આપ્યો કે ભાઈ અમે તપાસ કરી છે કે આમ આદમી પાર્ટીના નેતા કે કાર્યકર હતા કે નહીં, એ જે લાફો ઝીંકનાર માણસ મોરબીમાં જેને ઝીંક્યો છે એ તપાસની વાત તો દૂર રહી, પરંતુ એમને એવું કહ્યું કે ભાઈ તમે બધા જ્યાં પ્રશ્ન પૂછવાનો છે ત્યાં પ્રશ્ન પૂછતા નથી અને અમે વિપક્ષ છીએ, અમે ગુજરાતની જનતા માટે કામ કરી રહ્યા છીએ અને તમે બધા અમને સવાલ પૂછો છો. એમને એવું પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની યોજના છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી કડક પાંચ હજારની નોટો તમારા ખિસ્સામાં મૂકે એટલે દરેક લોકોના ખિસ્સામાં મૂકે, પછી વિપક્ષના એના બધા પ્રશ્ન પૂછે. અને પછી એમને એમ કહ્યું, ઈશુદાન ગઢવીએ મોરબીમાં જ્યારે વાત થઈ ત્યારે મોરબીમાં એમને એવું જ કહ્યું હતું કે ભાઈ મુખ્યમંત્રી દ્વારા બધું કરાવવામાં આવી રહ્યું છે કારણ કે અમે ગુજરાતમાં સક્રિય ન બનીએ. હવે કહેવાય કે સામાજિક કાર્યકર સક્રિય બન્યા છે અને સામાજિક કાર્યકર એવું કહી રહ્યા છે કે ભાઈ ગોપાલ ઇટાલિયાએ સમયે વાત કરી હતી કે હું દસ હજાર રૂપિયા તમને આપું છું, એટલે કે gopal italia આમ આદમી પાર્ટીમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું કે હું દસ હજાર રૂપિયા તમને સામેથી આપું છું, એક કામ કરો તમે સી આર પાટીલને જઈને સવાલ કરો કે ભાઈ રાજકોટ ટીઆરબી અગ્નિ કાંડમાં જે આરોપી છે એને રાજકોટની કઈ જેલમાં મૂકવામાં આવ્યા છે. સાથે સાથે હર્ષ સંઘવીને જઈને પ્રશ્ન પૂછો કે ગંભીરા બ્રિજ બિસ્કિટના જેમ તૂટી પડ્યો છે તેમાં તમે કયા આરોપીને કેટલી સજા આપી, હું દસ હજાર રૂપિયા આપું છું એમ કરીને વાત ગોપાલ ઇટાલિયાએ કરી અને વાહવાહી ત્યાં બટોરી હતી. હવે અતુલ દવે કે જે સામાજિક કાર્યકર છે, એમને એવું કહ્યું છે કે કમાવાની શું જબરજસ્ત યોજના આમ આદમી પાર્ટી લાવી છે. આ સાથે એમને એવું પણ કહ્યું કે ભાજપના નેતાઓને સવાલ પૂછશો તો આમ આદમી પાર્ટી તમને પૈસા આપશે. પૈસા મેળવવા માટે, પૈસા કમાવા માટે આમ આદમી પાર્ટી તમારા માટે યોજના લઈને આવી છે. હવે તો દિવાળીનો સમય પણ આવી રહ્યો છે, આ યોજનાનો તમે બધા લાભ લઈ શકો છો એવું પણ અતુલ દવે દ્વારા કહેવામાં આવ્યું છે. આપના નેતાનો સંપર્ક કરો અને દસ હજાર રૂપિયા મેળવો, દસ હજાર રૂપિયા કમાવો તેવું અતુલ દવે કહી રહ્યા છે. અતુલ દવે આકરા પ્રહારો આમ આદમી પાર્ટીને કર્યા છે કે ભાઈ દિવાળી આવી રહી છે, કમાવાનો મોકો છે, લાભ છે, આ યોજનાનો લાભ લો, દસ હજાર લો અને જઈને હર્ષ સંઘવીને સી આર પાટીલને પ્રશ્ન પૂછો. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય તમને દસ હજાર રૂપિયા આપશે. આ સાથે સાથે કમાવાની જબરજસ્ત ટેકનિક અને યોજના આમ આદમી પાર્ટી લઈને આવી છે એવું પણ અતુલ દવેએ કહ્યું છે. આપ નેતાઓનો સંપર્ક કરો અને દસ હજાર લઈ જાઓ, દસ હજાર રૂપિયા કમાઓ એવું પણ અતુલ દવેનું કહેવું છે. અતુલ દવે હવે શું બોલ્યા છે આ મુદ્દાને લઈને સાંભળો આ વિડીયોમાં.
નમસ્તે, હું અતુલ દવે. દસ હજાર રૂપિયા લઈ જાઓ અને સવાલ પૂછો. શું જબરદસ્ત યોજના આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાએ બહાર પાડી છે. જો તમે ભારતીય જનતા પાર્ટીના નેતાને સવાલ પૂછી શકતા હોય તો આમ આદમી પાર્ટી તમને દસ હજાર રૂપિયા આપશે. દિવાળી આવે છે, દિવાળીમાં આ યોજનાનો લાભ લઈ અને ખર્ચો કાઢી શકાય. એટલે હું તો તમામને વિનંતી કરું છું કે તાત્કાલિક રૂપે આ યોજનાનો લાભ લો અને આમ આદમી પાર્ટીના નેતાઓનો સંપર્ક કરી ને કે ભાઈ અમે સવાલ પૂછવા માગીએ છીએ, લાવો દસ હજાર. હું તો કહું છું બે પાંચ દસ સવાલો પૂછીને લાખ લાખ રૂપિયા કમાઈ લેવાય. બની શકે કે જે આમ આદમી પાર્ટી પાસે એક સમય ફંડનો અભાવ હતો, એમની પાસે અત્યારે ક્યાંકથી ફંડ આવી ગયું હોય અને આવી સરસ યોજના એમને જાહેર કરી હોય તો ગુજરાતના નાગરિકોએ તાત્કાલિક રૂપે એમની સરકાર બનશે ત્યારે જે લાભ મળશે એ મળશે, પણ અત્યારે તો એક સવાલના દસ હજાર રૂપિયાનો લાભ આપણે લઈ લેવો જોઈએ અને તાત્કાલિક લઈ લેવો જોઈએ, જેથી કરી અને કાલ ઉઠીને જો ફંડ બંધ ખૂટી જાય અને આ યોજના બંધ કરે એ પહેલા વહેલા તે પહેલાના ધોરણે આ યોજનાનો લાભ લો. દરેક